ડીસા નગરપાલિકા પ્રમુખને રાજીનામા માટે પાર્ટી દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. સંગીતા દવે જે પ્રમુખ છે તેમને રાજીનામું આપવા માટે પાર્ટી દ્વારા મૌખિક આદેશ આપવામાં આવ્યો છે. એના અંગે તેમને જો રજૂઆત કરવી હોય તો જિલ્લા કાર્યાલયનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું. સમગ્ર વિગત અને વધુ માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા પ્રવક્તા રાકેશ ઠક્કર. જી રાકેશ, જણાવશો શું છે સમગ્ર માહિતી?
પ્રમુખને રાજીનામા આપવા માટે પાર્ટીએ કર્યો હતો આદેશ. સંગીતા દવે પ્રમુખને પદેથી રાજીનામું આપવા માટે પાર્ટી આદેશ. સંગીતા દવે પ્રમુખને પદેથી રાજીનામું આપવા માટે મૌખિક આદેશ. સંગીતા દવેને પોતાના રજૂઆત કરવા માટે જિલ્લા પ્રમુખને સંપર્ક કરવા જણાવ્યું હતું. ડીસા શહેર પ્રમુખને રમેશ દેલવાડિયા દ્વારા મીડિયા સમક્ષ આપી પ્રતિક્રિયા. જી
જી રાકેશ, જણાવશો કે શા કારણોસર તેમને રાજીનામું આપવા માટે મૌખિક આદેશ કરવામાં આવ્યા છે? લેખિતમાં કોઈ આદેશ નહીં હોવાનું પણ સામે આવ્યું છે, તો એ અંગે શું માહિતી?
જી મળતી માહિતી મુજબ ડીસા શહેર પ્રમુખનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને રમેશ દેલવાડિયા દ્વારા જે બાઇકની અંદર જણાવ્યું હતું. જી
શું કારણ આપવામાં આવ્યું છે તે અંગેની કોઈ વાત સામે આવી છે કે કેમ?
જી રમેશ દેલવાડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું, બાકીની પ્રક્રિયા પાર્ટીની વિષય છે, મારો વિષય નથી એવું રમેશ દેલવાડિયા જણાવ્યું હતું.
જી, અને કોઈ બીજા પ્રમુખની વરણી કરવામાં આવે તેવા કોઈ સંકેત તેમના દ્વારા આપવામાં આવ્યા છે? પાર્ટી હાઈકમાન્ડ દ્વારા કોઈ સંકેત ખરા કે કેમ?
જી, હજી હજી સુધી કોઈ એવો વિષય કે એવો કોઈ નામ જાહેર નથી થયું.
અચ્છા, ભાજપના જે કાર્યકરો છે એમાં આ વાતને લઈને કેવા પ્રકારની હલચલ જોવા મળી રહી છે?
જી
શું ભાજપના કાર્યકરો આ વાતથી નારાજ જોવા મળી રહ્યા છે કે ક્યાંક ખુશીનો માહોલ? કેવી પ્રતિક્રિયા કાર્યકરોની?
જી હજુ સુધી ચોક્કસથી જણાવીશ કે આ વસ્તુમાં હજુ સુધી કોઈ માહોલ કે એવું કોઈ જાણવા નથી મળ્યું. જી.
ખૂબ ખૂબ આભાર રાકેશ સમગ્ર માહિતી બદલ. તો ડીસાના પ્રમુખ પદેથી રાજીનામું આપવા માટે ભાજપ હાઈકમાન્ડ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપીને વાત કરી હતી, ત્યારે ડીસા નગરપાલિકાને રાજીનામા માટે પાર્ટી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. સંગીતા દવે જે પ્રમુખ છે તેમને મૌખિક રાજીનામું આપવા માટેનો આદેશ પાર્ટી દ્વારા હાઈકમાન્ડ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે હજુ કોઈ વધુ વિગત આ વિશે આવી નથી રહી, પરંતુ સંગીતા દવેને પોતાની જો રજૂઆત કરવી હોય તો જિલ્લા કાર્યાલયનો સંપર્ક કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે.
હા, એમને મેં ઘરે જઈને મૌખિક સૂચના એમને આપી દીધી છે અને આજ બાર વાગ્યા સુધી, સોમવાર બાર વાગ્યા સુધી એમને રાજીનામું આપી દેવાના. એમનો જે પક્ષ મૂકવો હોય એ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ પાસે જઈને પક્ષ મૂકી શકે છે. એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે અને અમે અમારું કામ કરી દીધું છે. હવે એમને રાજીનામું આપવાનું, બાકીની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સૂચના આવશે એ પ્રમાણે થશે.